શિયાળાની ઠંડી ભગાવી દે એવું ગરમા ગરમ ટમેટાનું સૂપ. તો જો તમે ડાયટ કરતા હોય તો પણ પી શકો. કોઈ પણ કોર્નફ્લોર વાપર્યા વગર એકદમ થીક માત્ર ટમેટાં વાપરીને આપણે આ સૂપ બનાવીશું. તો રેસ્ટોરન્ટમાં જઈને જો તમે ટમેટાનું સૂપ પીતા હોય તો ઘરે આ રીતે તમે એકવાર ટ્રાય કરજો, તમે રેસ્ટોરન્ટનું પણ ભૂલી જશો. આ સૂપ તમે એકલું પણ પી શકો. તમે બાળકોને બ્રેડ બટર સાથે કે પછી ગાર્લિક બ્રેડ સાથે, અને જો તમને કાપ્સ તો તમે મસાલા રાઈસ કે પુલાવ સાથે પણ ગરમા ગરમ આ સૂપ પી શકો. આ રીતે જો તમે ટમેટાનું સૂપ એકવાર બનાવી લીધું તો બીજી બધી રીત ભૂલી હંમેશા આ સિમ્પલ રીતે જ ટમેટાનું સૂપ બનાવશો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું ગરમા ગરમ ટમેટાનું સૂપ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો આ રેસિપીથી તમે ચાર લોકો માટે સૂપ બનાવી શકશો અને તમે પંદરથી વીસ મિનિટમાં સૂપ બનાવીને રેડી કરી શકશો. તો સૂપ બનાવવા માટે ટમેટાની વેરાયટી, તો આપણે ચાર દેશી ટમેટાં લેશું અને ચાર હાઇબ્રિડ એટલે કે જે બહુ ખાટા ન આવતા હોય, પરદેશી જે ટમેટાં કહેવાય એ લેશું. સૌથી પહેલાં ટમેટાં તમારે સારી રીતે ધોઈ લેવાના છે અને જે એનો ઉપરનો ભાગ છે એ તમારે આ રીતે કાઢી લેવાનો છે અને પછી ટમેટાને આ રીતે વચ્ચેથી બે ભાગ કરવાના અને એક ટમેટાના તમારે ચાર પીસીસ કરીને રેડી કરી લેવાના છે. તો આ રીતે તમારે વધારે નાના પીસીસ કરવા હોય તો વધારે પણ નાના નાના પીસીસ કરી શકો. ટમેટાં કટ કરીને મેં રેડી કરી લીધા. હવે સૂપ બનાવવા માટે એક પેનમાં એક ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. મેં અહીંયા ઓલિવ ઓઇલ લીધું છે, તમે ઘી પણ લઈ શકો, નહીં તો પછી રેગ્યુલર જે તેલ તમે ખાતા હોય એ લેવાનું. એક નાનો આપણે તમાલપત્ર ઉમેરી દઈશું, સાથે બે લવિંગ, એક નાનો ટુકડો તજનો અને એક એલચી ઉમેરીશું. હલકું આપણે એને સતળાવા દઈશું. થોડું આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં એક ટીસ્પૂન ખમણેલું કે પછી ઝીણું ઝીણું ચોપ કરેલું આદું અને બેથી ત્રણ લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. અને જે ટમેટાં આપણે ચોપ કર્યા એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી સાતળવાના છે. સાથે દોઢથી બે ટીસ્પૂન જેટલું મીઠું. તો હવે પાણીના ભાગનું, ટમેટાના ભાગનું એ રીતે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ઢાંકી અને પાંચેક મિનિટ જેવું તો ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તમારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી અને થવા દેવાનું.
હવે બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું અને પછી તમારે એમાં લીલા ધાણાના ડાળખા, તો દસથી બાર લીલા ધાણાનો જે પાછળનો ભાગ હોય એ તોડી તમારે ઉમેરી દેવાનો. એનાથી સૂપનો ટેસ્ટ પણ બહુ સારો આવશે, સાથે ન્યુટ્રિશન પણ એમાં ખૂબ જ વધી જશે. મિક્સ કરી એક મિનિટ જેવું મેં થવા દીધું અને હવે એને બે ત્રણ મિનિટ જેવું, તો લગભગ છથી સાત મિનિટ જેવું, તો પહેલાં મેં બે ત્રણ મિનિટ જેવું સાતળ્યું, લીલા ધાણાના ડાળખા ઉમેર્યા, એક મિનિટ જેવું થવા દીધું. હવે બે ત્રણ મિનિટ જેવું ઢાંકી અને મીડિયમ હાઈ ફ્લેમ પર તમારે એને થવા દેવાનું. ટોટલ સાત મિનિટ જેવું થશે એટલે ટમેટા આવા સોફ્ટ એકદમ મશી એવા થઈ જશે. એટલે આપણે એમાં એકથી દોઢ કપ જેટલું પાણી, તમને હવે સૂપની થિકનેસ કેવી જોવે એ રીતે પાણી ઉમેરવાનું છે અને પછી આ રીતે એને મિક્સ કરતું રહેવાનું. અને હવે આપણે ટમેટાના ટુકડા એટલે મોટા રાખ્યા છે કે જે એના સ્કીન હોય, તો જે ટમેટાની છાલ હોય એ આપણે ઇઝીલી પીલ કરી શકીએ. તો પાણી ઉમેરી તમારે એને ઉકળવા દેવાનું છે અને પછી આ રીતે ઉકળવા લાગે એટલે જે ટમેટાની છાલ હોય એ ઉપર આ રીતે તમને દેખાવા લાગશે. તો તમારે ચીપિયાના મદદથી આ રીતે ટમેટાની બધી જે છાલ ઉપર ઉપર તમને દેખાય મોસ્ટલી એ તમારે બધી કાઢી લેવાની. તો ટમેટાનું સૂપ બધા કુકરમાં બાફી ગાળીને પીતા હોય અને સાથે જે તમાલપત્ર, તજ અને એલચી બધું આપણે ઉમેર્યું એનો બધો ફ્લેવર આવી ગયો હોય એટલે એ પણ તમારે કાઢી લેવાનું. આ રીતે મેં ટમેટાના છાલ અને બધા મસાલા કાઢી લીધા અને પછી આપણે બ્લેન્ડરના મદદથી એને બ્લેન્ડ કરી દઈશું. તો બધી ટમેટાની સ્કીન કાઢવાની જરૂર નથી, થોડું થોડું તમને લાગે એ જ તમારે કાઢી લેવાનું છે. તો બને એટલું મેં કાઢી લીધા ટમેટાના સ્કીનનો ભાગ અને હવે બ્લેન્ડરના મદદથી આપણે આ રીતે ચાર પાંચ વાર એને ચર્ન કરીશું. તો બહુ મોટા પીસીસ ન રહે એ રીતે, પર દરદરું રહે એ રીતે તમારે સૂપ વાટવાનું છે. તમે સ્મૂથ પણ કરી શકો. અડધો ટેબલ સ્પૂન ગોળ, અડધી ટીસ્પૂન જેટલું બટર. બટરથી બહુ સારો એવો ટેસ્ટ આવશે, પણ ઓપ્શનલ છે, તમારે જો ન ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો. એક ટીસ્પૂન જેટલો મરી પાવડર, તો તીખાશ માટે મરી પાવડર અને મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું કલર માટે યુઝ કર્યું છે. મિક્સ કરી દઈશું અને સૂપ આપણું એકદમ પરફેક્ટ એવું રેડી છે. તો તમારે અહીંયા ટેસ્ટ કરી લેવાનું, કાંઈ પણ ઓછું નથી, નહીં તો સૂપ હવે સર્વ કરવા માટે તૈયાર છે. તમે આમાં લસણ એકદમ સ્કીપ કરી અને પછી તમે જૈન તરીકે પણ આ સૂપ બનાવી શકો. તો તમે સૂંઠનો પાવડર થોડો ઉમેરવાનો આદુના જગ્યા પર અને તમારું ટેસ્ટી એવું ટમેટાનું સૂપ તૈયાર છે. અહીંયા મેં માત્ર ગાર્નિશિંગ માટે ક્રીમ વાપર્યું છે, પણ એકદમ ઓપ્શનલ છે.
ગાર્નિશ કરવું હોય તો જ કરવાનું છે. તમે માત્ર લીલા ધાણા ઉમેરી અને તરત જ આ સૂપને સર્વ કરી શકો. અને હવે તમે જોઈ શકો છો સૂપ કેવું છે, બહુ પાતળું પણ સ્મૂથ પણ નથી અને એકદમ મોટા મોટા પીસીસ હોય એવું પણ નથી. એવું સૂપ તમારે બ્લેન્ડરના મદદથી બ્લેન્ડ કરવાનું અને પછી તમારે એને સર્વ કરવાનું. આ રીતે સૂપને ગાર્નિશ કરો. મેં બેઝિલ લીવથી આ રીતે એને ગાર્નિશ કર્યું છે અને એને સર્વ કરો. ટમેટાનું સૂપ જો તમે એક જેવું જ કુકરમાં બાફીને બનાવતા હોય તો આ રીતે કડાઈમાં જ એકદમ સિમ્પલ રીતે પંદર મિનિટમાં તમે આ સૂપ બનાવીને સર્વ કરી શકશો. તો ગાર્લિક બ્રેડ સાથે, એકલા બ્રેડ સાથે કે પુલાવ કે રાઈસ સાથે કે ક્યારેય ખીચડી સાથે કે પછી તમે એકલું પણ પીવાના હોય કે મહેમાનો માટે પણ, જો તમે ઘરે આ રીતે એકવાર આવું સૂપ બનાવી લીધું તો તમે વારંવાર બનાવો એટલું ટેસ્ટી આ ટમેટાનું સૂપ છે. તો એકવાર આ ટમેટાના સૂપની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.